પ્રશ્ન એક, નરસિંહ મહેતાની કર્મભૂમિ કઈ હતી? અ તળાજા, બી દ્વારકા, સી જુનાગઢ, ડી પોરબંદર. સાચો જવાબ છે સી જુનાગઢ. પ્રશ્ન બે, Sardar Vallabhbhai Patel national police academy ક્યાં આવેલી છે? અ ગુજરાત, બી હૈદરાબાદ, સી આંધ્રપ્રદેશ, ડી તમિલનાડુ. સાચો જવાબ છે બી હૈદરાબાદ. પ્રશ્ન ત્રણ, મસાલાનો બગીચા તરીકે કયું રાજ્ય ઓળખાય છે? અ તમિલનાડુ, બી ગુજરાત, સી કેરળ, ડી કર્ણાટક. સાચો જવાબ છે સી કેરળ. પ્રશ્ન ચાર, ગુજરાતનો સૌથી લાંબો એકવીસ દિવસનો મેળો કયો છે? અ શામળાજીનો મેળો, બી તરણેતરનો મેળો, સી કુંભનો મેળો, ડી વૌઠાનો મેળો. સાચો જવાબ છે અ શામળાજીનો મેળો. પ્રશ્ન પાંચ, ઓસમ પર્વત કયા જિલ્લામાં આવેલો છે? અ જામનગર, બી પોરબંદર, સી રાજકોટ, ડી અમરેલી. સાચો જવાબ છે સી રાજકોટ. પ્રશ્ન છ, નીચેનામાંથી કયો ડુંગર ગીર સોમનાથમાં આવેલો છે? અ સાણો, બી તુલસીશ્યામ, સી સાસણ, ડી બધા જ. સાચો જવાબ છે ડી બધા જ. પ્રશ્ન સાત, ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? અ કલ્યાણજી મહેતા, બી રમણલાલ વોરા, સી ઉછંગરાય ઢેબર, ડી જીવરાજ મહેતા. સાચો જવાબ છે અ કલ્યાણજી મહેતા. પ્રશ્ન આઠ, રાજકોટ કઈ નદીના કિનારે વસેલું છે? અ મેશ્વો, બી ભોગાવો, સી આજી, ડી ભાદર.
સાચો જવાબ છે સી આજી. પ્રશ્ન નવ, વિશ્વ જળ દિવસ ક્યારે ઉજવાય છે? અ બાવીસ માર્ચ, બી ચોવીસ સપ્ટેમ્બર, સી એકવીસ માર્ચ, ડી ત્રેવીસ માર્ચ. સાચો જવાબ છે અ બાવીસ માર્ચ. પ્રશ્ન દસ, સૌથી વધુ ચિરોડી કયા જિલ્લામાંથી મળી આવે છે? અ સુરેન્દ્રનગર, બી રાજકોટ, સી જામનગર, ડી વડોદરા. સાચો જવાબ છે સી જામનગર.